વડોદરા શહેરના માંજલપુર તુલસીધામ ચાર રસ્તા પાસે રહેતા દંપતી પૈકી પતિએ પત્નીને ગોળી મારી ઈજા પહોંચાડતા ઈજાગ્રસ્ત આ મહિલાને સારવાર અર્થે હોસ્પિટલમાં ખસેડવામાં આવી હતી માંજલપુર વિસ્તારમાં ચકચારી ઘટના બની હતી જેમાં પતિએ જ પત્નીને ગોળી મારી હોવાની પ્રાથમિક માહિતી મળી રહી છે આ ચકચારી ઘટનામાં પત્નીને કમરના નીચેના ભાગે ગોળી વાગતા ગંભીર ઇજા પહોંચી હતી જેથી ઇજાગ્રસ્ત મહિલાને તાત્કાલિક સારવાર અર્થે હોસ્પિટલમાં ખસેડવામાં આવી છે મળતી માહિતી અનુસાર માંજલપુરમાં તુલસીધામ ચાર રસ્તા પાસે આવેલ શ્રીજી ટુર્નામેન્ટમાં રહેતા નીલમ શર્માને તેના પતિ હરિન્દર શર્માએ પોતાની પાસેની બારબોર વાડી બંદૂકથી ગોળી મારી હોવાનું સૂત્રો દ્વારા જાણવા મળી રહ્યું છે આ ઘટનામાં ગંભીર ઇજા પામેલા

નામના જે ભોગ બનનાર છે એમને એમના પતિ અરવિંદર શર્મા નાઓ એ ગોળી મારેલી છે આજે અરવિંદર દિનાનાથ શર્મા છે એમની ઉંમર સિત્યોતેર વર્ષ છે અને નિવૃત્ત એરફોર્સ અને ત્યારબાદ ઓએનજીસી માંથી નિવૃત્ત થયેલા અધિકારી છે અને એમના પતિ પત્ની બંનેને પ્રોપર્ટી બાબતે ડિસ્પ્યુટ ચાલતો હતો ઘણા સમયથી એમના ડિસ્પ્યુટ ચાલતા હતા પોલીસ સ્ટેશનમાં આજે સવારે તેઓ આવેલા અને એમની ફરિયાદ પણ પોલીસ સ્ટેશનમાં લેવામાં આવે છે ત્યારબાદ નિલમબેન નાઓ અહીંયા એમના ઘરે આવીને મકાનનો કબજો લેવા માટે પ્રયત્ન કર્યો અને એમના પતિ અરવિંદ શર્મા નાઓ એનો વિરોધ કરે અને વેપન બતાવતા ફાયરિંગ થયેલું છે અને જે નિલમબેન છે એમને ઈજા થયેલી છે એ સિવાય એક એમની સાથે જે તાળું તોડવા માટે એક વ્યક્તિ આવેલ એને પણ ઈજા થયેલી છે અને એમના સિક્યોરિટી ગાર્ડ એ એને પણ એક માઇનોર ઈજા થયેલી છે તમામ એસએસજી હોસ્પિટલમાં અત્યારે દાખલ છે અને પોલીસ ફરિયાદ લેવાનું અત્યારે ચાલુ છે અચ્છા કેટલા જણને ઈજા થઈ છે ટોટલ બે થી ત્રણ લોકોની ઈજા થઈ છે હાલ તો અચ્છા પતિ પત્ની વચ્ચે કઈ પ્રકારનો ખટરાટ પ્રોપર્ટી કેટલા ઓકે પ્રોપર્ટી ડિસ્પ્યુટ સંતાન છે આ લોકોને આ સંતાન છે ઓકે એક દીકરી બે દીકરી અને એક દીકરો છે ઓકે સર કેટલા રાઉન્ડ ફાયરિંગ થયું છે એક જ રાઉન્ડ બારાબોર પ્રકારનું વેપન છે જૂનું વેપન છે અને એમાંથી એક રાઉન્ડ ફાયર થયેલું છે